હાલો ભાઈઓ, તો ભાઈ અને બહેનો, ગુડ મોર્નિંગ, have nice day. આપણા બ્લોગ જો બધા મજા આવે છે ભાઈ. જય માતાજી, ભલું કરે તમારા પિતા છે. અત્યારે કેટલા વાગ્યા? અત્યારે વાગ્યા છે 6:30 અને અમે જઈએ છીએ રાજકોટ, રંગીલા રાજકોટમાં. કેમ કે છે મારે બેનની એક્ઝામ, અને બેનની એક્ઝામ હોય તો ભાઈની પરીક્ષા હોય, એટલે ભાઈને પહેલું ઉઠવું પડે. તમારો ભાઈ ના આવ્યો ત્યાં ઠંડા ઠંડા પાણીથી, ઠંડા ઠંડા કુલ કુલ. અને લેવા જાઉં છું નાગેશભાઈને. એટલે ફોર વ્હીલ લઈને જવું હોય તો ફોર વ્હીલ મને આવડતી નથી. આમ જો અંધારું પપ છે. હવે જાઉં હું નાગેશભાઈને લેવા. આ જોઈ લીજો દાતાર કેમ લાગે? બ્યુટીફુલ દાતાર, એક નંબર ચકાચક છે. જવું કેમ છે વાતાવરણ? ચોખ્ખું હોય ફૂલ. આપણે નાગેશભાઈને લેવા ગયા હતા, હવે જાઉં હું મારા ઘરે જઉં. એટલે એ ભાઈ રોડ રસ્તા ફૂલ હબાવ ખદડા છે, તમને ખબર છે ને? જો આપણો રસ્તો છે, જઈ ઘરે. નાગેશભાઈ આવી ગયા છે. અને ગાડીમાં શું પૂરું થઈ ગયું છે?
Water tank.
હે?
વાઇપરનું પાણી આવે ને વિરાટભાઈ?
હા.
વાઇપરનું પાણી.
વાઇપરનું પાણી ખાલી થઈ ગયું છે.
પાણી નાખવું પડે આમાં ભાઈ, ઝાકળ બહુ આવે છે, સમજો તમે.
પોઈન્ટ પોઈન્ટ સવાર સવારમાં વળી ભાઈ હેરાન થાય.
બધું યાર કરીને એમાં નીકળવું પડે. આપણે જવાનું છે લાંબા ટૂરમાં ગોવા.
બોમ્બે ટુ ગોવા નહીં જવાનું, અમારે જવાનું છે એક્ઝામમાં રાજકોટ. આમ જો દાતાર જો ખાલી કેમ છે, એક નંબર છે. કેસરીયો લાગે કે ભાઈ દાતાર.
દાતાર રાજમાં દાતાર જવાનું પેલા છોકરાઓ.
એટલે થોડીક સેટ કરવી પડે ગાડીને, નવરાવવી પડે થોડીક, એટલે ગાડીની અંદર પાણી.
ગાડીમાં ફુવારો મારવો હતો પણ ઠંડીના હિસાબે થોડુંક મફુક રાખ્યું.
ગાડી વળી વિચારી ઠરી જાય તો કા ભાઈ?
ગાડીને થોડીક શરદી થઈ ગઈ તો મન તો શરદી છે જ.
કાંઈ વાંધો નહીં.
લાગે ને થોડો ઘણો.
ઓકે.
આમ બધું જોવું પડે વિરાટભાઈ.
છે ભાઈ, હવે ગાડીને નાખવાનું છે પેટ્રોલ, તેલ નવરાવવાની છે. ગાડીમાં નાખી દઈએ આપણે તેલ. તેલ અત્યારે જો એક નંબર સીન આવે ભાઈ.
ગાડી જો આમાં.
અત્યારે ખબર નહીં આમ કેમ મોઢું આમ ઓલું આવે છે, પણ આમ જો વાતાવરણ સવારનું કેવું છે, એક નંબર. અવાજ આવે છે મારો? અવાજ આવતો હોય કે ન આવતો એડજસ્ટ કરી લેજો થોડુંક. અત્યારે એમ લાગે કે 6-7 વાગ્યા હોય અને અત્યારે સવારના વાગ્યા છે 7. નાગેશભાઈની ચા પીએ જો દેખાય છે. એટલે સ્ટે આપણે લીધો છે, નાસ્તો બાસ્તો કરી લઈએ, રાજકોટ પૂગીએ ને પહેલાં, સમજો તમારો ભાઈ જો
તો કેમ છો ભાઈ લોગ ઓર ભાઈ લોગની બહેનો? તમે જોઈ શકો છો વિરાટ ડાભી.
મેં આવા કપડાં પહેર્યા હે, પહેરતો હું પહેલા, પણ કેટલાક સમય પછી આવા કપડાં પહેર્યા મેં. કેવા લાગે? આપણી દુકાનના VS Fashion Factory, owner Virat Dabhi.
Virat Dabhi હો ભાઈ.
હા, આ મારી દુકાનના કપડાં છે. કેમ હે, કેવા લાગે કેજો, કેવા લાગે?
મસ્ત લાગે.
સારા લાગે.
મારા કપડા બતાવો.
આ આપણી દુકાનના જ છે.
આપણે દુકાનના છે બધું કમ્પ્લીટ. આપણે તો આમ કમ્ફર્ટેબલ કપડા પહેરવા પડે, આમ બહુ ખુલતા યાર, સમજો you know, આમ બધું ચોટેલું ચોટેલું ન લાગવું જોઈએ, આમ બધું કમ્ફર્ટેબલ.
એલવી. હા, જો અમારી પાસે બધી આલા પકડ,
બધી જાતના કપડા મળશે.
અમારી પાસે ને બધી પ્રકારના કપડાં મળે. ફૂલ હેવી મળે, પછી ફિટિંગ જોતા ને ચપો ચપ એવા ઓછા મળે, એવાય મળે, પણ એવા ઓછા મળે. પણ આ નાગેશભાઈની જેમ નહીં, you know જોયો ભાઈ તમારો ભાઈ. આ જોઈ શકો છો તમે, સેવા કરે છે મારા મમ્મી મારા દીદીની.
130 પેલા.
એના એક્સિડન્ટ થયું હોય તો અમે એક્ઝામ દેવા જઈએ છીએ. બોલો, વિચારો તમે. કા નાગેશભાઈ,
એક્ઝામ દેવી પડે ને ભાઈ.
આપણે કેમ એક્ઝામ બેક્ઝામ દેવા જતા નથી નાગેશભાઈ? એનું શું કારણ?
હું તો બધી એક્ઝામ દઉં, પાસ થઈ જાઉં, પણ મારા ઘરેથી ના કાઢે કે બેટા તું નોકરી નથી કરવી તારે.
નોકરી નથી કરવી
ઘરેથી તો કે છે.
એટલે સવારે કોનું મોઢું જોયું હતું તે તો એટલું બધું ખોટું બોલે હો.
સવારે હું ઉઠી ગયો તો 4 વાગ્યામાં છે. કેટલું સ્ટ્રગલ કરવું પડે જીવનમાં. દોડવા ગયો તો 4 વાગે ઉઠીને, ત્યાંથી આવીને ડાયરેક્ટ નાવા ગયો, ત્યાંથી આવીને અમારે બહાર જવું હતું રાજકોટ.
આજ બાર ખોટું બોલે છે છોકરો. આપ્યો મારા મમ્મી સેવા કરે છે. આ છે મારા ભાઈની ઓફિસ ભોજપરા. હો ભટકાવો ભટકાણી ટ્રાફિક બિચારાવા બધાને નડેસ. જો ચાલુ ને ચાલુ હોય ભાઈ.
એટલે કે આમ આમ આમાં કોઈ ભણે.
હા, BR Ambedkar, Ashok Chakra, જય બાબા. તો અમે લોકેશને પહોંચી ગયા છીએ અને બસ અમે બહુ વહેલા પહોંચ્યા છીએ, કેમ કે ઘરેથી વહેલા નીકળ્યા હતા ને, એટલે કેમ કે એક્ઝામ હોય તો રિસ્ક નહીં લેને કા, अपने को तो रिस्क लेना ही नहीं है बाबा. लेकिन ભૂખ લાગી है તો ભૂખ લાગી है તો કઈ હે નહીં, એટલે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાવું હોય કંઈક.
150 ગ્રામ શ્રીખંડ ખાવું.
આ દાગો પડી ગયો છે,
દાગો. વ્હાઈટ કલરમાં દાગો કેમ પડી જાય યાર?
કઈ વાંધો નહીં, કંઈ ખાઈ કેન્ડી વેન્ડી. તો એક્ઝામના જો આ છે તપોવન સ્કૂલ, એના મેડમ બહુ સારા છે. કેમ કે મારા દીદીને મેં હાલી નથી શકતા ને, તો હું અહીંયા ગયો તો પૂછવા કે મેડમ આવી પ્રોબ્લેમ છે મારા દીદીને. તો મેડમે કીધું કે કાંઈ વાંધો નહીં, પણ એ કે હું અંદર બેસવા ન દઉં, કેમ કે એને કંઈક એના હોય ને નીતિ નિયમ, હા રૂલ્સ રેગ્યુલેશન્સ હોય ને, એટલે આપણે.
રૂલ્સ હોય ને, પેપર ફૂટે તો મેડમનું નામ આવે યાર.
પણ મેડમ બહુ વ્યવસ્થિત જવાબ આપ્યો. કેમ બધા મેડમ હોવાનો હોય, અમુક અમુક મેડમ તો જલીલ કરે આપણને, એવું ન કર્યું. અને મારા બેનનું એક્ઝામ હે તો બેસ્ટ ઓફ લક મારા બેનના. મારા બીજી બેનનો એક્ઝામ હે, એને બી બેસ્ટ ઓફ લક. અને હવે જોઈએ કે આપણું શું થાય અને આપણી ઓલું શું કહેવાય ને,
શું કહેવાય, શું કહેવાય?
ડેસ્ટિની, આપણે અમારી ડેસ્ટિની હતી એ પહોંચી ગયા. એટલે હવે અમે થઈ ગયા ફ્રી. અને હવે થાય પેપર. પેપર ભરવા આવે છે દુનિયાના જણા. તમે ભરો છો પેપર?
હું તો ભરું જ છું, બધા પેપર ભરું હોય, અપ To date complete હોય.
ક્યાં paper?
આપણે બધી એક્ઝામ આપણે પાસ કરી લીધી.
પબ્લિક દેખો કિતની પબ્લિક હે. કેટલા છોકરા ભણવા બેઠા છે જો.
લાખો છે, લાખો હે, લાખો,
હે, લાખો તો નથી બેન. લોકો ફોર્મ ભર્યું
લાખો.
એમાંથી
આવા છે. મારો કેટલા, મારું કેટલા છે?
તારો કેટલામાં વારો હે બેન? જો કેટલામાં?
વાળો નહીં, કેટલા બેઠક નંબર છે ખબર નહીં.
બેઠક નંબર નહીં, એટલે એમ નહીં કે મારા બેનને જો લંગડા ત્યાગી જેવી લાગે છે તું. કા મમ્મી?
કોણ?
તું લંગડા ત્યાગી છે. અને મારે ભાઈ છે નાગરાજ. એક્ઝામ દેવા જાણે કા હે. સ્ટ્રગલ કરે છે જો એક્ઝામ આપવા. તો આપણે જ્યારે ફોર વ્હીલ આવડે છે ત્યારે તમારો ભાઈનો સીન આવશે એવો કે તમારો ભાઈ આખે ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે.
વીમો વીમો
વીમો નથી કરાવ્યો તો આપણે વીમો વીમો કરાવી લેવું, પછી આપણે જોશું. અને મારા મમ્મી હવે આવે તો સારી વાત છે યાર.
બે ગયા છે ભાઈ ફોનમાં.
અમારે જવું છે અમારા ભાઈની, સંજયભાઈની. અમારે જવું છે રિલાયન્સ મોલે.
ભૂખ લાગી છે બહુ. પછી અમારે બહુ બધું કામ હોય એકચ્યુઅલીમાં યાર.
બહુ બધું કામ છે યાર, ખરીદી કરીશું અમે થોડી ઘણી, એટલી કેટલી કેટલી કેટલીક મોટી બધી.
વિરાટભાઈ કેમ છો ભાઈઓ તથા ભાઈઓ અને બહેનો? તો અમારી સાથે આવી ગયા છે હિમાલયભાઈ જીગુ. જીગુભાઈ અહીંયા આવો. અમે આ રિલાયન્સમાં ગયા ને જીગુભાઈ અમને ભટકી ગયા, એકલા એકલા ખરીદી કરવા આવી ગયા હતા અહીંયા.
અમે છે ને બે માળ ને આમ એટલું હાલીને આવ્યા.
ત્રણ માળ.
અમારા ભાઈને રખડાવે.
મારા ભાઈને મળવા આવ્યા છે, જીગુભાઈને. ના
જયમીનભાઈને
જમીનભાઈ તો નથી અહીંયા ભાઈ, એની ગાડી નથી.
એટલે તે
તમારા ભાઈ આવી ગયા જમીનભાઈ.
બસ.
હું તો જમીનભાઈ
એમાં ભાઈ આવ્યા, હું આવું અહીંયા જ આવતો હતો.
અરે ભાઈ, હું તો હાલીને, અમે તો વાં ગયા
તો રિલાયન્સ મોલ આવી ગયા હતા. અમે હાલીને માં તમારી ફોર્ચ્યુનર જોઈને તો માં આવ્યા. મેં
આવડે જોયું નહીં કે ભાઈની ગાડી ની યાદ છે.
ના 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 ના, હું આમથી આવું.
જીગુ સ્ટારબક્સ ની કોફી પીવી છે તારે?
હું તને કેટલા ટાઈમથી કહું તો
હા જીગુ,
મેં પહેર્યું ને ટી શર્ટ બી શર્ટ પહેર્યા હોય ને.
એટલે કોફી પીવડાવે હે ને તું?
પીવડાવું.
અલ્યો, મને ચેક કરી લ્યો.
देखो, मैं और मेरी माँ और ये मेरा भाई. આવી રીતના આવે તો આપણને અજુગતું લાગે. હા, ક્યારેક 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 આવે એટલે અજુગતું ન લાગે. જો, હું નાખલો તો બે ભાઈ એક હારે કેટલી વખત આવ્યો છે.
કેટલી વાર, જેટલી વાર આવ્યા ને અહીંયા આવ્યા જઈશું.
હા, કેમ કે મારા ભાઈ છે અહીંયા, સંજયભાઈ મગરા, એ અહીંયા જ છે.
મારા ભાઈ છે સંદીપભાઈ હિંદવા.
પેલા માળે કે બીજા માળે? પેપે જીન્સમાંથી હું લઈ દેશો એવું?
આપણી પાસે તો છે જીન્સ પેપેનું, બે જીન્સ છે મારી પાસે.
એમ તો મારી પાસે છે, પણ આ તો એક્સ્ટ્રા you know bro.
એટલે આ શર્ટ લઈ લો.
ગમતો નથી, નકર તો હમણાં લઈ લઉં ન.
એ જીન્સ રેગ્યુલર આવો શર્ટ જ નથી ગમતું.
શર્ટનું કાપડ તો જો.
કાપડ આવ ફેલ છે, આ પૈસા લૂંટે આ બધું.
હા.
બ્લોગ જોજો ભાઈ તમે. શું નામ છે ભાઈ તારું?
અરે પાકું, અમે તો જોઈ જ છીએ.
વિશાલ. વિશાલભાઈ, રાકેશભાઈ વાળા, તમે બે જોજો.
રાકેશ વાળા.
રેડી વ્લોગ?
અરે પાકું પાકું, અમે તો જોઈ જ છીએ ભાઈ.
આ વ્લોગમાં એમ ને ભાઈ,
એમ જોવાના જ હોય ને ભાઈ અહીંયા.
બધા વીડિયો અમે
એ ભાઈ જો ફોસથી અને દિલથી ચા પીવડાવી.
ભાઈઓને નો સપોર્ટ કરી કોને કરી?
દિલથી ભાઈ ચા પીવડાવી છે.
હા ભાઈ થઈ ગયા ના કે પીવડાવીને જ જાવે કે.
આપણા ભાઈએ દિલથી ચા પીવડાવી. તમે આવજો જીન્સ.
Thank you ભાઈ, આભાર આભાર તમારો ભાઈ.
આવજો.
હાલો ભાઈ.
હા, આવજો.
હાલો આવો તમે.
હા ભાઈ, આવજો.
ચલો મળીએ ભાઈ.
સંજયભાઈ, મમ્મી, નાગેશભાઈ, હિમાલય સુખ દુઃખની વાતો કરે છે. ખાવ, બોડી બનાવો. હિમાલય, ખા ને બોડી બનાવો.
ગોળે જશે મને.
મોટા ભાઈ, આમાં શું આવે છે કયો જોઈ તમે?
આમાં અલગ અલગ પ્રકારની રાઇડ્સ આવશે.
હા હા, Roller coaster.
રોલર કોસ્ટર આવશે આમાં.
આમાં કેવું વાળ વાળા નીચે પડતા હોય
હાલ્યો. એ બોલો, મારા નાકમાં ઘટી ગયો ભાઈ. રેડી.
ના ના.
હા, અંદર પકડાવી ગેમ તો લઈ લેજો.
વાલે બિયાની.
હજી કો હા, બીક જેવું તારું જોઈને ઉલટી થાય છે ભાઈ. વાહ ગરુડા એ છે. આંખ બંધ કરી એવું લાગે છે ભાઈ. એવું લાગે એટલું બધું કઈ આમાં નથી બીક જેવું ભાઈ. ઓ હે, હા બોલ. એવું લાગે તો આંખ બંધ કરી દેજો ભાઈ. આપ જાય છો પગમાં કેવું થાય?
પગમાં બીક થાય હો ભાઈ.
ના, જોવાની.
બીજી વાર આપણે પાછા હવે આવ્યા હતા.
આવું થયું ભાઈ?
ડાયનોસોર આવ્યો.
ક્યાંય દેખાતો નથી આમાં.
આ ડાયનોસોર, એટલે ડાયનોસોર આવ્યો નહીં હજી.
એચડી ના હોય એટલે 3D હોય.
હવે આવી છે ભાઈ.
હે ભાઈ,
3D હોય, એચડી થોડી હોય.
3D નથી આમાં.
ના હો ભાઈ, હવે રેડી છે આપણે. નાગેશ.
પકડી જ લેવાની વાત છે.
ક્યાં હે? આ ક્યાં આવ્યા?
ઉપર જવું તો ઉપર ઉપર.
આવો ભાઈ, આમાં એટી નો કલર હતો, બાકી તો આવ્યો હો ભાઈ. તારે કેવા કલર નો?
આ છે પથરા.
મારે ભૂખરા કલર નો.
સરખો જ છે ભાઈ. હેલિકોપ્ટર આવી ગયું, પકડી ગયું હેલિકોપ્ટર.
શું થઈ ગયું? હવે ડાયનોસોર
ડાયનાસોર તો આવ્યો નહીં યાર.
આમાં કઈ અમારા જેવું હે નહીં, હથોડા બથોડા મારવાનું હે તો હથોડા મારવાની ઈચ્છા નથી આપણે. કેમ કે ભાઈ ભાઈ હથોડા ન મારી, કોઈક બીજા હોય તો મારી.
હા, આપણે આમ નામ રહી જાય.
ગામે બીજા કોઈક હોય તો મારે.
એ હથોડા મારવાનો 100 રૂપિયા. હા, ના, બરાબર હતા.
100 રૂપિયા તો ઠીક.
હા, વસૂલ હતા.
હા, એમાં ચોખ્ખા હતા.
3D વસૂલ હતા.
100 રૂપિયાની વાત નથી, પણ એમાં મજા ન આવે.
એ બધું ઠીક છે, પણ આ જુનિયરમાં જવાનું.
મેં વ્લોગ ચાલુ કર્યો એટલે ભાઈ ગયો. આ જો,
બહુ શોખીન હો ભાઈ, ટકો હે પણ વાળ લાવો.
આનું નામ શું છે? ઓલો અલી જફર. પાગલપંથી કે હદ. આવે હા, આવે છે. હાલ ચાલુ કરે. તો હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે. અમારા સંજયભાઈ અમને ફૂલ અમને ઓલું આપણે શું કહેતું ભાઈ, એને શું કહેવાય?
VR box.
VR box.
VR box.
હા, VR બોક્સમાં ગયા અમે, ફૂલ મોજ આવી. બીજું તો કઈ અમારે રમત જેવું હતું નહીં. ઓલું હથોડા મારવાની ઈચ્છા હતી, પણ એ આવું બોગસતા પેટનો હથોડો હતો, નાનો ઘણો. થોડોક મોટો હોત તો મારે તમે.
ખોટો હઠોરો તૂટી જાય કા?
હા, આ ઓલો દેવાજ ખબર કઈ રીતે આ પાડાના પેટના આ ખીચડ ખાયા, દાળ પકવાન ખાના માર્કેટમાં હાલે, આ નો હાલે. હેલો, તો તમે જોઈ શકો છો એક્ઝામ થઈ ગઈ છે પૂરી. એક્ઝામની લોકો જો ઘણી બધી, જો મારા મમ્મી હમણાં લેવા ગયા છે, દેખાય છે તમને? પબ્લિક પબ્લિક.
ના દેખાતા હોય છે.
અમે નાગેશભાઈ બહુ આજ બાકાજીકી બોલે છે. બાકાજીકી એટલે ખાધું પીધું રમ્યું બમ્યું. અમારે પ્રોટીન કરતા ઓલું આપણે નાનો મળ્યું આજે.
ખાવાનું પ્રોટીન વાળું ખાધું આજે બહુ મેં.
બાકી ઘણી બધી રમત રમવી હતી આજે.
પણ આપણે અહીંયા ગેમ ઝોન નતા ગયા ને ભાઈ, આપણે ગયા રિલાયન્સમાં.
હા, રિલાયન્સ મોલે ગયા હતા, ગેમ ઝોને ગયા હતો તો આજે આમ મસ્ત એવું હતું કે હું બે ભાઈ બાકાજીકી બોલાવી દઈએ.
પણ ટાઈમ ઓવર ઓછો હતો, ટાઈમની અછત હતી અમારે.
કેમ કે 2 વાગે દીદીનું એક્ઝામ પૂરું થવાનું હતું, તો એક્ઝામ આપીને આવે
બધાના મોઢા રાજીને રેડ હે, પેપર હલાઈ ગયા છે દાંત કાઢતા કાઢતા.
પેપર. હા, લાગે હે એવું.
હવે ભાવુબેનનું કેવું ગયું હોય મારા.
કોંગ્રેચ્યુલેશન.
ઓલરેડી મારા બેન એવું નથી કે નોકરી નથી કરતા, ઓલરેડી તલાટી મંત્રી છે. You know મારે કહી દઉં કોઈને કા ભાઈ,
એની ઈચ્છા એવી છે કે મારે શિક્ષકમાં જવું.
કેમ કે એ થોડા મારા વિરુદ્ધ દિશાના માણસ છે, સાવ ભોળા છે ને
મારો ભાઈ ભોળો જ છે.
અમે નાગરાજ છીએ અને મારું નામ વિરાટ છે. બધી છોકરીઓ હસતી હસતી આવે છે, છોકરીઓ છોકરા તો બધાનું એક્ઝામ હારી ગઈ.
છોકરી ગાડીનું રેડ થાય આમ બતાવો તો ખરું બેન કેમેરા કરીને.
જો મારા દીદી આવે છે, હાલે દેખાય છે, જો આવે છે જો. તો રાજકોટથી અમે આવી ગયા, હું ને નાગેશભાઈ ઇધર આજા. હું ને નાગેશભાઈ આવી ગયા તો રસ્તામાં ભોલીભાઈ મળી ગયા.
કઈ નહોતો કે ઊભો તો ભોલીભાઈ મળી ગયા છે રસ્તામાં.
તો ભોલીભાઈ કહે કે ચાલો
મેં કે હવે તો જમવા જવાનું છે આપણે.
દાણા નાખો, મતલબ માછલીને દાણા બાણા નાખ્યા, લોટ બોટ નાખ્યો, કેમ કે લોટે મળે છે વેચાતો, આપણે લઈ લીધો.
ક્યાં જવાનું?
અને આજે ફૂલ બાકાજી કે બોલાવી મેં અને
એક ભાગ નહીં.
સ્ટાઇલિશ સ્ટાર નહીં, સોરી સ્ટાઇલિશ સ્ટાર નહીં, નાગરાજે,
નાગેશ.
હા નાગેશભાઈ બાકાજી કી વાળા. અમે એમાં શું કર્યું પૂછતો ઉડાઈને અમે ક્યાં કેમાં બેઠા હતા પૂછે.
મોજ આવી ગઈ. લોક જોઈ લેજો તમે રાજકોટ. જીવ બળતરા ના કરતા, ના આવ્યો નહીં, દાંત કાઢતા રહેજો.
શાહરુખ ખાન
આ માનવનો નતો કીધું.
તમે ભાઈ
નેચર જો કેસરી વ્હાઈટ અને આ એટલો કલર કયો છે? આ બોલિયાને ખબર છે કલર. બોલિયા એટલો કલર કયો છે?
જોવું ખાલી.
કેસર કેરી જેવો કલર છે,
બહુ કેરી સાંભળે હે, કેસર કેરી. અરે તો કેસર કેરી કાઢ.
એ કાઢવાની જ છે આવડે ટૂંક સમયમાં.
ભોલીભાઈ મેઘાણીનું નાક છે.
બોલિયા આ ઝાડ કેમ છે આમ જો, આ ઝાડ જો તો જો પેલા વાત સાંભળ,
બરોબર શરમાઈ જાય છે છોકરો.
આ ઝાડ જો, આ ઝાડ જો, આવડો જો, આ મજા આ લીલું આંબો, આવડવા કેનું ઝાડ છે?
ઓલું પીળું
તો પાનખર, પાનખર.
એ વનસ્પતિ,
પછી આવડું એની બાજુમાં બાવળ,
ઓલો લીમડો હે, ઓલો પીપળો હે, એ આશા બોલાવો.
નાના પાન જોઈ ભાઈ મેચિંગ જો, એ અહીંયા કોઈ ઉગાડો તો એવું નહીં હોય. આમ જો મેચિંગ જો ખાલી તને,
સચી આ કુદરતી નથી.
આ કુદરતી મેચિંગ છે.
તો ભાઈ હવે ફાઇનલી ડેમેથી જાય છે.
હકીકત મેં બોલ્યા લાગે છે કે
તો બહુ થાકી ગયા આજે. હું તો થાકી ગયો છું, વિરાટભાઈ થાકી ગયા. અમારો કિંગ ઓફ મેઘાણી ભોલીભાઈ જોયું, ભોલી માફિયા હો. એ આમાં માયખું કરે કે રેવા દે ભાઈ.
Big thank you for being here.